સ્વાગત છે આપણું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામમાં ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ તેમજ ચલાલા ગાયત્રી સંસ્કારધામ વિદ્યાલય ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ધ્વજવંદન કરીને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સ્કૂલના ટ્રસ્ટીઓ સહિત અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો હતો, જેને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા બિરદાવવામાં આવ્યો હતો.
પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન નિમિત્તે આજે અમારા ઓપી ઝાટકિયા હાઈસ્કૂલના પટાંગણમાં રાષ્ટ્રધ્વજનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આ કાર્યક્રમમાં અમારા સ્ટાફ મિત્રો, કુમારશાળા, કન્યાશાળાના સ્ટાફ મિત્રો, સમગ્ર ટ્રસ્ટીગણ, ગ્રામજનો, વડીલો, અગ્રણીઓ અને હોદ્દેદારો દરેક લોકોએ હાજરી આપી એ બદલ હું બધાનો આભાર માનું છું. આજે ઘણા બધા અગ્રણીઓએ બાળકોને બિરદાવ્યા છે અને બાળકોને ઉત્સાહિત અને પ્રોત્સાહિત કર્યા છે. આજ અમારા ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે કે જે દેશ પરદેશ અને વતન છોડી અને બીજે કમાણી કરવા, બિઝનેસ કરવા અને વ્યવસાય, નોકરી ધંધા કરવા માટે ગયા છે. આ બધા વિદ્યાર્થીઓને, ગ્રામજનોને બધાને હું અમે લોકોએ આજે યાદ કર્યા છે અને આ સમગ્ર પટાંગણની અંદર એ લોકો પણ ખૂબ ધામધૂમ અને મસ્તી કરતા હતા. એ લોકોને આજે હું એ યાદ કરી અને કહું છું કે આટલું સરસ મજાનું ઓપી ઝાટકિયા હાઈસ્કૂલનું પ્રગતિ થઈ છે, તો એ પ્રગતિના સહભાગી તમે પણ બનો. તમે પણ એક દિવસ આ જગ્યાની અંદર નાચ્યા હતા, કૂદ્યા હતા, ભણ્યા હતા અને રમ્યા હતા, તો આ પટાંગણને પ્રગતિશીલ બનાવવા માટે તમારો પણ યોગદાન ફાળો હોવો જોઈએ. તો હું એવી અપેક્ષા રાખું છું કે તમે બધા વિદ્યાર્થીઓ જે અહીંયાથી ભણી અને ગયા છો, એ ગ્રામજનો જે વિદેશ અથવા તો બહારગામ ગયેલા છે એ પણ આ શાળાની વધારેમાં વધારે વિકાસ થાય, પ્રગતિ થાય એના માટે કંઈક ને કંઈક પોતાની ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે તન મન ધનથી તમે લોકો સેવા બજાવો એવી અપેક્ષા રાખું છું. આજનો કાર્યક્રમ ખૂબ સુર સુંદર અને સરસ રીતે થયો છે. આપણા રાષ્ટ્રધ્વજનો કાર્યક્રમ છે જે આપણા દેશની આન, માન અને શાન માટેનો કાર્યક્રમ છે, જેને આપણા ગામ ગ્રામજનોએ પણ બિરદાવ્યો છે, જેના હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે આપણી સ્કૂલનો જે પાયો મજબૂત કરવાવાળા અથવા તો પાયો નાખનારા ઝાટકિયા પરિવાર છે, એ ઝાટકિયા પરિવારના મિનલબેન, મૈથિલીબેન, મિલનભાઈ, મિહિરભાઈ, એ સમગ્ર લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે જે અમને હર હંમેશને માટે તન, મન અને ધનથી પ્રોત્સાહિત કરે છે, ઉત્સાહિત કરે છે. તો આ ઝાટકિયા પરિવારનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. સમગ્ર સ્ટાફ, ઓપી ઝાટકિયા હાઈસ્કૂલનો સમગ્ર સ્ટાફ એમનો સદાને માટે ઋણી રહેશે. જય હિન્દ, જય ભારત.
આજે અમારી શાળા શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગોપાલગ્રામમાં પંદરમી ઓગસ્ટ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી હતી અને એમાં અમે ઘણા બધા કાર્યક્રમો પણ કર્યા હતા. એમાં ધ્વજવંદનની કાર્યક્રમમાં અમારી સ્કૂલના ચાવડા આરતીબેન અને રાઠોડ સાધનાબેને ભાગ લીધો હતો. અને અમારી સ્કૂલમાં ઘણા બધા ગરબા, રાસો કે પંદરમી ઓગસ્ટને લગતા ઘણા બધા કર્તવ્યો કર્યા હતા, નાટકો વગેરે ઘણું બધું કરેલું હતું. અને અમે પણ અમે પણ કરેલો હતો એક ડાન્સ, એનું નામ છે રંગભીની રાધા. એમાં પણ અમે ખૂબ સરસ ડાન્સ કર્યો હતો. એમાં અમે પંદર જેટલી બહેનો હતી.
આ કાર્યક્રમમાં ભાગ લેતા વિદ્યાર્થીઓને ગ્રામજનો દ્વારા પણ ખાસ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
આજે પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસની શાનદાર ઉજવણી હરિબા મહિલા કોલેજ ગ્રાઉન્ડ ખાતે હરિબા મહિલા કોલેજ, ગાયત્રી સંસ્કાર વિદ્યાલય અને સંસ્કૃત શક્તિ ગુરુકુળના બાળકો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેના ભાગરૂપે હરિબા મહિલા કોલેજની દીકરીઓએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો અને નાગરાજસિંહ રાઠોડ કે જે એક્સ આર્મી મેનના હાથે આજે સુંદર ધ્વજવંદન કરી પંદરમી ઓગસ્ટ અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની શાનદાર ઉજવણી પૂજ્ય રતિદાદાના સાનિધ્યમાં કરવામાં આવી.
ચલાલા ગાયત્રી સંસ્કાર વિદ્યાલય હરિબા મહિલા કોલેજમાં પૂર્વ આર્મી જવાન દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
હાલ આપણે ગાયત્રી સંસ્કાર વિદ્યાલય ચલાલા મારા વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું અને આ જે સાંસ્કૃતિક કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો એ બદલ એ માણ માણવાનો મને ખૂબ જ મોકો મળ્યો સારો અને મને ખૂબ જ ગર્વથી, એકદમ હર્ષોલ્લાસથી મને ખૂબ જ આનંદ થયો. અને હું ગાયત્રી સંસ્કાર વિદ્યાલય તથા તેમના સ્ટાફ રતિદાદા, મહેશભાઈ મહેતા, શીતલબેન મહેતા તથા શિક્ષક મિત્રો, વિદ્યાર્થી મિત્રો બધાનો તહે દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું માનું છું. જય હિન્દ, વંદે માતરમ.
આ પ્રસંગે ખાસ ઉપસ્થિત ગાયત્રી પરિવારના ટ્રસ્ટી ડોક્ટર રતિદાદા દ્વારા ઉપસ્થિતોને ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ સાથે આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા. Bureau report, Nation Plus News, Amreli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.